ધર્મનો નાશ ન થવો જોઈએ. અને એ પ્રત્યેક માનવનો ધર્મ છે માતા પિતાની સેવા કરવી. તો ધર્મની વ્યાખ્યા બહુ વિસ્તૃત છે, કેમ કે ધર્મ કરે છે શું? યતો અભ્યુદય નિશ્ચય ધર્મ. વ્યવહારની અંદર, સંસારની અંદર એ ઉન્નતિ અભ્યુદય કરાવે છે. અને નિશ્રેયસાય, નિશ્ચય એટલે મોક્ષપદના ભાગીદાર પણ બનાવે છે ધર્મ હશે. જે ભગવાને ગીતાની અંદર કહ્યું કે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. હે અર્જુન, સ્વલ્પ એટલે થોડો પણ જો એ શાસ્ત્રીય જન્મ ધર્મ જીવનમાં હશે તો મહાન મોટા એ ભયથી રક્ષણ થઈ શકશે. બોલો, મોટામાં મોટો ભય શેનો છે? હે, મરણનો. એટલે આમ તો આપણને મરવું ગમે છે ને કે નથી ગમતું? હે, નથી ગમતું ને? ખુરશી પર બેઠા ને એને પૂછો તો એને ના પાડશે. બોલો, મરવું ગમે કોઈને? તો એ ધર્મ અભ્યુદય કરાવે, ઉન્નતિ કરાવે વ્યવહારમાં, અને નિશ્ચય એટલે મોક્ષપદના ભાગીદાર બનાવે ધર્મ હશે તો. એટલે પરમાત્માની મહતી અનુકંપાથી એ મનુષ્ય જન્મ મળ્યો છે તો પેલા તો આપણું જીવન એ ધર્મ પરાયણ બનવું જોઈએ. અને આમ તો કહેવાય છે ને કે ધર્મ વગર બધું નકામું છે, કેમ કે યતો ધર્મ તતો જય. અને મોટું દ્રષ્ટાંત તો એ મહાભારતનું છે, પાંડવો અને કૌરવોનું. પાંડવો અને કૌરવોની અંદર બંને ધર્મનું પાલન કર્યું, પાંડવોએ કર્યું અને કૌરવોએ કર્યું. નહીં, બરોબર ને? જો બધા ના પાડો છો. પાંડવોએ એ પગલે પગલે ધર્મનું પાલન કર્યું અને કૌરવોએ પગલે પગલે અધર્મનું પાલન કર્યું. તો એમાં એ વિજય થયો કોનો?
અને ભગવાને સ્વયં કહ્યું કે જ્યાં ધર્મ છે ત્યાં હું છું. ઘણા પાસે શું કહે છે ખબર? બુદ્ધિશાળી ભગવાનને એ ફોઈનો છોકરો થતો હતો. પાંડવો શું થતા હતા? હે, ફઈના છોકરાને ભગવાનને, કૃષ્ણ ભગવાનને એ પાંડવો શું થતા? મામા એટલે ફઈના છોકરાને. તો પછી ભગવાન તો ફઈના છોકરાનો પક્ષ આપણે જેમ નથી લેતા અત્યારે, આપણે કોનો પક્ષ લઈએ છીએ? ગમે એવો આપણો છોકરો હોય કે ગમે એટલો હગાનો છોકરો હોય, પણ આપણે એને ખોટું કર્યું હોય, પણ આપણે પક્ષ કોનો લઈએ? હા, શું કહેજો, તેમ બધા સજ્જન છો. મામાના છોકરાએ કર્યું હોય, ફઈના છોકરાએ કર્યું હોય, કાકાના છોકરાએ કર્યું હોય, ભાઈના છોકરાએ કર્યું હોય કે પોતાના છોકરાએ કર્યું ખોટું, તો આપણે કોના પક્ષમાં રહીએ? હે, હાસું કર્યું હોય એના પક્ષમાં કે ખોટું કર્યું એના પક્ષમાં? તો નહીં બોલે પાછા. તો ભગવાને તો કહ્યું જ્યાં ધર્મ છે ત્યાં એ હું છું. એ મામા ફોઈનો એ કોઈ સંબંધ નથી. અચ્છા, ભગવાને એ સાધુ સંન્યાસી નથી, ભગવાને ક્યાંથી હોય? સાધુ સંન્યાસી જયારે સંન્યાસ લે ત્યારે બધા કર્મ હવન હોમી દે છે કે આ કોઈ બ્રાહ્મણ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ વૈશ્ય નથી, કોઈ શૂદ્ર નથી, કોઈ બ્રહ્મચારી નથી, કોઈ ગ્રસ્ત નથી, કોઈ વાનપટ નથી, કોઈ સંન્યાસી નથી. તો ભગવાનને ક્યાંથી એ સંબંધ આવે? બોલો. આપણે બુદ્ધિનું શું કરીએ છીએ? પ્રદર્શન કરીએ છીએ. ભગવાને તે છોકરા થતા હતા એના પક્ષમાં જ રહ્યા ને ક્યાં છે. પણ ભગવાને જો પક્ષ લેતા હોય હગાનો, તો ભગવાને બોલો, તમે આપણે કોઈ મામાને ગાળ દીધી છે? હે, બોલો, મામાને કોઈ ગાળ દીધી? ક્યારે દીધી? નહીં. તો ભગવાને મામાને માર્યો, મારો તેમ ખબર પડે. માર્યો? બધા જાણો છો? ભગવાને મામાને માર્યો? નહીં માર્યો? નથી માર્યો કે માર્યો? ખબર છે? નથી, નથી ખબર. હે, જે કંસને માર્યો એ ભગવાનના મામા થતા હતા. ભગવાને મામાને માર્યો. એટલે કહેવાનો મતલબ ભગવાનને કોઈ સંબંધ નથી. અને આપણે તો કહીએ છીએ વ્યવહારમાં કે હો બ્રાહ્મણ અને એક હે ભાણેજ, તો ભાણેજને જમાડવાનું કેટલું પુણ્ય થાય ખબર તમને? જમાડજો. આ શ્રાવણ આ ચાતુર્માસ પૂરું થઈ ગયું છે અને દિવાળી આવે છે. ભગવાનનો સગો જ ભાણિયો, કઈ ઓળખો છો ને તમે? જાણો છો ને? ભગવાનના બેનનું નામ છે સુભદ્રા બેન, અને એનો એ દીકરો એટલે ભગવાનને સુધા બેનનો ભાણિયો કયો? અભિમાન્યુ. અને એ અભિમાન્યુને પણ ભગવાને મરાય. તો ભગવાને પાપે લાગ્યું છે ને? બોલો બેનો, લાગ્યું છે ને પાપ? એટલે કહેવાનો મતલબ ભગવાનને કોઈ સંબંધ નથી. ભગવાન તો કે છે કે જ્યાં ધર્મ હોય, જ્યાં સત્યતા હોય, ત્યાં જ એ ભગવાનનો એ રહેવાનું છે. અને ધર્મ જો ઉત્પન્ન કરવો હોય તો નીતિકારો કે સત્યાત ઉત્પત્તિ ધર્મ, દયા દાનાદ વિવર્ધતે, ક્ષમયા તિષ્ઠતે ધર્મ, ક્રોધા ધર્મો વિનશ્યતિ. ધર્મની ઉત્પત્તિ સત્યાત ઉત્પત્તિથી ધર્મ. જેટલું જીવનની અંદર એ સત્યતાનું પાલન એટલો જ એ ધર્મ ઉત્પન્ન થાય. અને વધારો કરવો હોય દયા દાનામ વિવર્ધતે, દયા દાનાત, દયા કરવાથી અને દાન દેવાથી એ ધર્મ વધે. ક્ષમયા તિષ્ઠતિ ધર્મ, અને ક્ષમારૂપી જો ગુણ આવે તો ધર્મની સ્થિરતા થઈ શકે. અને ક્રોધા ધર્મો વિનશ્યતિ, અને ક્રોધ કરવાથી ધર્મનો નાશ થાય. અને એને લઈને આપણે વ્યવહારમાં કહીએ છીએ, બોલો કહીએ છીએ, શું કહીએ છીએ? નથી કહેતા? યાદ છે કોઈને? આખો દિવસ કર્યું હોય અને સાંજે થોડુંક બગડ્યું અને ક્રોધ કરો તો હે તો શું થાય? તમે કહો છો, સમજદાર છો ને, કહો શું બોલો છો? હે, પાણી ફેરવી નાખ્યું. આખો દી કર્યું ખરું, પણ પાણી ફેરવી નાખ્યું એટલે પાણી ફેરવ્યું એટલે આમાં ફેરવતા છે લોટામાં લઈને. તમે જે કર્યું અત્યાર સુધી એ બધું એ નકામું ગયું. ક્રોધા ધર્મો વિનશ્યતિ. એટલે શાસ્ત્રકારો કહે છે કે એ સહન કરવું, એ ક્રોધ ન કરો. કેમ કે ક્રોધને શાસ્ત્રકારો એ શત્રુ કયો છે. ક્રોધો એ શત્રુ પ્રથમો નરાણામ. જો મોટામાં મોટો શત્રુ હોય તો એ શાસ્ત્રકારો કહે છે ક્રોધ. અને ભગવાને સ્વયં ગીતાના 16મા અધ્યાયની અંદર એ ક્રોધ, કામ, ક્રોધ અને લોભને નરકના દ્વાર કયા છે. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમ આત્મનઃ કામ ક્રોધ તથા લોભ તસ્માત એતત્રયમ ત્યજેત. હે અર્જુન, નરકના ત્રણ દ્વાર છે. ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશનમ આત્મનઃ કામ ક્રોધ તથા લોભ. કામ, ક્રોધ અને લોભ એ નરકના દરવાજા છે, જેને લઈને બધું જ તમે કર્યું એ બધું શું થઈ ગયું? નકામ. તમે આખી જિંદગી કર્યું પણ છેલ્લે શું જવું થાય પછી? હમણાં કીધું ને, પાણી બધું. એને માટે મનુષ્ય શરીર દ્વારા એ ધર્મનું પાલન થઈ શકે છે અને ધર્મ દ્વારા સંસારના સર્વ પ્રકારનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. જો જીવનની અંદર ધર્મ હશે તો સંસારના બધા જ પદાર્થનું એ જે જોઈએ સુખ જોઈએ. કેમ કે ધર્મ સર્વ સુખ કરો હિત કરો ધર્મમ બુધા ચિન્વતે. ધર્મ માનવને સર્વ પ્રકારનું વ્યવહારનું એ સુખ પ્રદાન કરી શકે છે જો ધર્મ હશે તો. અને એ ધર્મ જો શાસ્ત્ર અનુસાર છે તો એ ધર્મ મૃત્યુના મુખમાંથી પણ એ ધર્મ છોડાવવાવાળો છે. એ મરે છે તો શરીરથી ભલે મરે પણ આત્માથી મરવાનું નથી. બધાના શરીરો એ મરવાના પણ આત્મા કોઈનો મરવાનો નથી. અને એ હું આત્મા છું એવું એ બુદ્ધિની અંદર એ જ્ઞાન દ્રઢ થવું જોઈએ. હું આત્મા છું એવું દ્રઢ થવું જોઈએ. અને એ દ્રઢ કરવાને માટે વાર વાર શ્રવણ, વાર વાર એનું એ મનન અને એનું નિદિધ્યાસન દ્વારા એ દ્રઢ થઈ શકે છે. જે જ્ઞાન એ દ્રઢ ન થાય એ તો કે છે અદૃઢમ ચ હતમ જ્ઞાનમ. જે જ્ઞાન દ્રઢ ન થાય એ નષ્ટ થઈ જાય, ભૂલાઈ જાય. કેમ કે આપણને એ હવે દ્રઢ તો થઈ ગયું છે કે નથી થયું હજી? હવે થઈ ગયું છે ને? નહીં થયું. ઘણા કે બેઠા હોય ત્યાં લગી પાકું, પણ બહાર જઈએ એટલે તરત કોટો સડે છે.
બેઠા ત્યાં સુધી હાર છું, પછી મને તું કહેવા વાળો, મને કહેવા વાળો કોણ તું? એને માટે વાર વાર શ્રવણ મનન નિધિધ્યાસન દ્વારા એ બુદ્ધિમાં ડર થવું જોઈએ. તો જે કંઈ ક્રિયા, જે કંઈ કર્મ કરવામાં એ બધો જ એ ધર્મ અને એ બધું જ એ પરમાત્માને અર્પણ થઈ જાય. યદ યદ કર્મ કરોમિ તત્ તત્ખિલમ શંભો તવારાર્ધનમ. હે ભગવાન, જે કંઈ કરું એ બધું જ એ તમને હું અર્પણ કરું છું અને તમે અને ભગવાનમાં પછી કોઈ ભેદ રહેતો નથી. જેમ નદીઓ સાગરમાં ભળી જાય તો સાગર રૂપ થઈ જાય, એમ તમે બધા જ એ ભળી જાઓ તો એ પરમાત્મા રૂપ થઈ જાય. અને એ જ માનવ જીવનની સાર્થકતા છે કે પરમાત્મા રૂપ થવું. તો ધીરે ધીરે જીવનની અંદર ધર્મપરાયણ બની અને સાચા સુખના ભાગીદાર થવાને માટે પુરુષાર્થ કરવો. પરમાત્મા સર્વને સુખ સંપત્તિવાન બનાવે એવી પ્રાર્થના કરીએ કે સર્વત્ર સુખીના સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આનંદમાનંદ
આનંદ
કર પ્રસન્ન જ્ઞાન સ્વરૂપ નિજ બોધયુક્તા યોગીન્દ્રમીડ્યં ભવરોગવૈદ્યં શ્રીમદ ગુરુની યમહં નમામિ.
પ્રસન્ન જ્ઞાન સ્વરૂપમ નિજ બોધયુક્તા યોગેન્દ્ર મીડ્યમ વેદ્યં શ્રીમદ્ગુરુ અને સદગુરુ દેવની જય, સ્વામીજી મહારાજની જય, સનાતન ધર્મની જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાનની જય, આપી મૈયાની જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. આરતી ઉતારો મારા બ્રહ્મ ગુરુ સંત ટાળ.